આ મારું 500 Patan, હા.
કંટાળ બજાર બાજુથી આવો તો જલેબી ફાફડા ખાઈ જાય આખું.
ના ના લે બાબુલાલ, આ રોડ ઉધી ગયો તો
તાણે પછી ચમ હું લેવા જતા રોડ ઉધી?
કોમ થઈ ગયો તો ભાઈ.
પણ શું કોમ હતું?
એટલે એ બધું કેવું પડશે ફરજિયાત હે.
એટલે પણ કોમ હોય તો કેવું પડે કે ના કેવું પડે ભલા મોણે?
એટલે એમ નહીં, તમારે શું કોમ છે એમ કેજો. લે હે, એ બધું જાણીને.
એટલે પૂછું ગંધાર છો જી આયા એમ કહું.
એટલે આ રોડ ઉધી ગયો તો કહું તો શું.
પણ શું કોમ હતું રોડ ઉધી જતા કહો?
બાબુ તું એ યાર લપડો હો, મને માતા નહીં ગયા.
એટલે ભલા મોણા લપડો નહીં, પૂછું કે હું લેવા ગયા તા?
હો ગમે તે લેવા ગયો, તારે તો જોવાના આવે બધું લે હે.
એટલે રખડવા ગયા તા ખું?
એટલે એ તને શરમ આવક નહીં બાબુડા? મારી ઉંમર તો જો લે હે. આ ઉંમર જોઈને તો તું થોડું બોલ. તારે આટલી ઉંમરે રખડવા ગયો શું લે હું હે?
તાન ભલા મોણા તમે સાચું કહેતા નહીં એટલે બીજું શું કહું તાન કહો?
એટલે આ બાબુ લપડા કોમ થઈ ગયો તો કશું કેવું નહીં તને. હેડ વધી.
ના કેવું તો કોઈ નહીં તાન. ના હોય તો ફટાફટ ઈવન છોકરાને ફોન કરી નાખું. હલો છોકરા, તાર કાકો વડે આવ્યો, આપણા પ્લાન મુજબ ફટાફટ તું ઘેરથી બહાર નીકળી જા, હું કીધું હો. એ આ તાર કાકો આવ્યો, ફોન મેલે ફટાફટ. તાર કાકો આવ્યો, ફોન મેલે.
હું બોલ્યો લે?
હે, હું કોઈ બોલ્યો નહીં.
હું બોલ્યો? મારું નામ તે લીધું?
ના ભાઈ ના, મારું તમારું નામ હું લેવું પડે?
સાચું બોલ,
સાચું કહું, હું કોઈ બોલ્યો નહીં.
મારું નામ નહીં લીધું?
ના ભાઈ ના, સાચું કહું.
સાચું કહી? હારે તન જા.
ભલા મને તમે હેડી જતા નહીં તાર હું લેવા અમારી પાછા પાછા તાકો.
અને મારું નામ લીધું મને એવું સંભળાણું, પણ મારા વર્ષે માનવા જતો નહીં. કોઈ વધુ નહીં, જવા દે કે
ખરેખર મારા કાકાના પીઠ પાછળ આવું ષડયંત્ર હું રચી રહ્યો હું, મને એવી શરમ આવે હન, પણ હું કરું? એટલી હદે ઈવના અહીં કંટાળ્યો હું. રોજ ઉઠીને ઈવના નોમની રાડ્યો હોય છે. મજબૂરી મારા આ પગલું ભરવા ઉપર આવવું પડ્યું. હવે હું સારું કરી રહ્યો કે ખોટું કરી રહ્યો હું, જે થાય એ જોયું જાહ, બીજું હું. કાકા તમે
ચોકન ખોવાણો હી એ
ચાલ આયા તમે?
હાલે જ આવ્યો તું ખોવાણો તાણા આવ્યો.
હાલ આયા?
ઓવે
જલેબી ફાફડા ના લાયા?
જલેબી ફાફડા?
હા,
એટલે તને ખબર હતી કે તારો કાકો રોડે જઈને પાછો આવવાનો છે, તો તું મને પૂછી જલેબી ફાફડા નહીં લાયા હે?
આ દશેરો હતો, ધાકા થઈને બજારમાં લઈ આવો નહીં.
આજ દશેરો છે, તારી વાત સાચી, પણ દશેરાના જો તારા જલેબી ફાફડા ખાવા હોય તો પાકીટમાં પૈસા પડ્યા, જઈને લઈ આય, કોતો રહેવા દે.
સારું હેડો, હું બજારમાં જઉં.
હા જા, પાકીટમાં પૈસા પડ્યા ઉપર હેઠ જી ને બસ તાન લઈ આવજો હેડો હો.
ના, પૈસા જ મારા પાસે નહીં. ઓવે.
કાકા, કાકા,
અલ્યા તારી વરે હું છું. એ એ ઉભો થા લે, કેમ રોવી? હે, હું થયું? મેં તને કોઈ
તમારા દૂર જઈ રહ્યો ને એટલા કાકા.
મારાથી દૂર? અલ્યા તારો ભા ચાર રસ્તે જવું જલેબી ફાફડા લેવા, એમાં તું મારાથી દૂર? અલ્યા નજીક ના નજીક કહેવાય, થોડોક વાર તું અમેરિકા જવાનો લે. હે
પણ મૂળ તો એ થોડું ઘણું દૂર તો કહેવાય જ ને. હું તમારા દૂર જાઉં ને એટલા નહીં રહી તો એટલા રોવું કાકા.
અલ્યા 1 કિલોમીટર છે અને ના જવું તો રેવા દે, ચાલ છે. કોઈ જલેબી ફાફડા ખાવા નહીં દહેરાના.
કાકા, હું તમારા દૂર રહી લે, બજારમાં જઈને જલેબી ફાફડા લેતા હું હેડો.
હા જાને તાર નાટક કર્યા વગર ઉપર હેડ વચ્ચે આવી ગયો બકાવા લેતો આય.
કોને ખબર નહીં હું ચમ રોઈ રહ્યો હું, એ તો મારું મન જ જાણે. લાય હવે પ્લાન મુજબ મને આગળ ફોન કરી દેવા દે. હલો, તમે કીધું તું એ પ્રમાણે હું ઘેરથી નેહરું છું, માર કાકો ઘેર એકલા જ છે. હારું, હું હોવા સુધી નહીં આવું ઘેર. એ હા,
એ ઓય,
હું હા
તે મારું નામ ના લીધું?
ના રે ના રે, સાચું કહું તમને ચમ એવું લાગ્યું મેં તમારું નામ લીધું?
હ, સાચું બોલ,
હું તો ફોનમાં વાત કરતો હતો.
તું કાકા બોલ્યો નહીં?
ના, સાચું કહું,
સાચું કહી? મને કેમ એવું વપરાણું તા?
તમારું વપડા ફેર થઈ ગયો છે.
એવું એમ?
ઓહ
હા જાય તા જલેબી જલેબી ફાફડા લેતો.
એ હા, અલ્યા તારી હમણાં વાન વેમ પડી જોત, ફેવર્યું ના હોત તો. શંભુ કાકા, શંભુ કાકા,
અલે એ ચમ રોવી લ્યા?
હું ખોટું જ નહીં કરી રહ્યો તમારો સાથ આલીને.
અલ્યા ના ના, તું તો હારું કરી રહી યાર.
ગમે એવો મારો બાપ કહેવાય, ભલે એના શેઢાના હાથ છે પણ એના મારા બાપ છે.
અલ્યા પણ તારા માટે તો ગોડા હારું નહીં યાર. ઓ મેં ગઢર દશી થઈ થઈને મરાઈ ન કરતી, દશેરા નો રાવણ થઈને મરાવું ખોટું કે?
પણ મને યાર બહુ ખોટું લાગી રહ્યું હોય મનોમન કે હું ઈવના પીઠ પાછળ તમારો બધાનો સાથ આલીને ઈવના વિરુદ્ધમાં આવું કામ કરી રહ્યો.
અલ્યા તારા માટે તો ભલા મોણા હારું કહેવાય યાર. ઓ મેં તને ચલો દશી કરો, કેટલું કોમ કરાવે, અને તારું હગું એ કરાવતો નહીં વાત કરી કોઈ.
કોમને તો કરાવી.
તાણ તારે ખાલી કશું કરવાની હો જુદી ઘેર ખાલી આવવાનું નહીં તાર, બીજું બધું કોમ થઈ જા.
સારું, એ હા સારું.
હું કીધું હોય ને? હારે તાણ.
ગંડાળ, એ ગંડાળ, અલે બગાવો સાખો લ્યો, દશેરાની જલેબી કો હડો.
હા,
દશેરાની જલેબી લાયો.
આવો આવો ચંપુલાલ આવો.
આ
હા, બજાર જઈને આયા ખુ?
ઓવા ઓવા બજાર ગયો તો
બરોબર. જલેબી ફાફડા લેવા ગયા તા ખુ?
જલેબી લાયો, જલેબી.
જલેબી લાવી?
ઓવા
આ ફાફડા ના લાયા?
પાપડા હું આવતો તો ખાઈ ગયો એકલો એકલો.
ઓહો
ઓવા લ્યો જલેબી ખો.
ચંપુલાલ, આ ઘેર લઈ જાઓ તમે તાર.
હા ચમ?
માર તો છોકરો ગયો છે લેવા બજાર જલેબી ફાફડા.
હા તે એવું હતો યાર, આ ખો યાર, છોકરો લાવે બીજી ખાઈ ગયો.
ના ના યાર, તમારું ઓછી થઈ જાય કે
ના ના યાર, કશું ઓછી ના તમે તાર ખો, તમારા માટે જ લાવ્યો સ્પેશિયલ.
એ હોય એમ? લે ભાઈ, તમારું મન રાખવું એક ખાઉં
એક નહીં યાર, અડધી પટાઈ પડશે તમારે તો.
તો પણ પેલો લેવા ગયો એનું હું
એ હોય લેવા ગયો તમે તાર, પણ આ ખો, મન રાખવું પડે યાર, તમે મારા ગળાની શોખ.
આ ના રાખ્યું
ના યાર, બધી ખાવી પડી.
બધી જ ના જઈએ
હા તો અડધી ખાવી પડી, અડધી ખાઈ ગયો.
ખાવ હેડો.
હો
ના પૂછ્યું લ્યા ભાઈ તને યાર, તે મને જલેબી ખાવા કીધું તે જલેબી તો હું તો ખાઉં યાર.
એ ગંડાર, આ દશેરે તમે જલેબી ખો, આવતા દશેરે તમે જો કદાચ ના હોય તો યાર ચોક મરી ગયો તો.
હા હા, એટલે એ ઓમ કોક હારું બોલ, હારું બોલ.
એવું નહીં ગંડાર, તમારી ઉંમર તો અમે થઈ ગઈ જ છે હવે, ઓનું કોઈ નક્કી નહીં યાર એમ.
એમ નહીં, તને ખબર છે કે આવતા વર્ષે હું નહીં રહેવાનો, મરી જવાનો એ?
હા એવું નહીં, પણ આવતા દશેરે કદાચ તમે ના હોય તો મરી ગયો તો.
એટલે હજુ તો દહેરા જોઈને જવાનું છે, સમજો? હાલ કોઈ મરવાનું નહીં.
ગંડાર એવું નહીં, મોતનું કોઈ નક્કી નહીં યાર. હા
હાલ મોત આવે એમ છે જ નહીં મને.
એવું ના હોય યાર, હાલે આવી જાય, મોતનું કોઈ નક્કી ના હોય, વાત કરો કોઈ.
નહીં આવે હજુ 5-10 વર્ષ તો હું કાઢ્યો.
એવું એમ?
વાવ,
જલેબી ખોતા
હા
જેવી જલેબી
હાલ.
હારી બરોબર, તમે તાર ખો, તમારે માટે જ લાવ્યો. ફાફડા લાયો તો મને જીવ થયું ખબર હે? આવતો તો મમ્મી ભૂખ લાગી હતી મને તો, એટલે હું આવતા આવતા પટી ગયા ફાફડા.
હા, એવું એમ?
ઓવે
કોઈ વાંધો નહીં, જલેબી ખા.
હવ હજુ યાર બે ત્રણ ખાધી તમે તો,
ચાર કાઢી ચાર.
ચાર ખાઈ ગયા, હજુ પટાવાની તમારે બધી.
ઓવા હવે નહીં જાય,
ચમ યાર આવું ના હોય યાર, ખાઈ ગયો.
હવે નહીં જાય.
આવું ના હોય યાર, તમારા માટે લાવી સ્પેશિયલ.
ના, હવે નહીં જાય, હવે નહીં જાય.
હા એક લઈ લો, એક લઈ લો, એક મોન રાખો, મોન.
ના, એકે નહીં હવે, એકે નહીં. હવે ના જાય, હવે ના જાય, હવે ના જાય, હવે ના જાય, હવે ના જાય.
ના ના મોન રાખો, મોન મારા ગળાની શોખ.
ભાઈ, હવે નહીં ખાવી, હવે નહીં ખાવી. હવે હે ને મેઠું મેઠું ગળું થઈ ગયું યાર, ગળ્યું મત.
હા, એવું એમ?
ઓવે.
આટલી ના હોય તો હું લઈ જઉં તાણ.
હવે લઈ જાઓ, ખાઈ ખાઈ જાઓ.
હા, ના હોય તો એક કામ કરો, આ તમારે જોડે જ રાખો હારી, મોડા ખાજો.
હા, ના ના ના, તમે ત્યાં લઈ જાઓ. મારે તો ના છોકરો લેવા ગયો યાર.
ના ના પણ
હવે મારા ઘરે હમ ભાઈ, તમે ત્યાં ઘેર લઈ જાઓ.
હા એવું છે,
ઓવે.
કશો વાંધો નહીં.
હા, મજ જેવું મોઢું થઈ ગયું હો.
એવું એમ?
ઓવા,
બરોબર.
ઊંઘું જ ઊંઘો, આડોડી છો
ના ના યાર, ઊંઘું નહીં, હવે ઘેર જઉં.
એવું?
ઓવા.
સારું.
હલો, હા લાલભા, હા બાના જલેબી ખવડાવી દીધી. હા, હવે લાગે થોડું થોડું ઘેરાણ આવે હો. ઓવા, ના તમે ઓટો મારી ગયો. ઓવા, એ હા હો.
એ હું બોલે લે?
હા, કોઈ નહીં, કશું નહીં.
હે, તું કોક તો બોલે મારા વિશે હો.
ના યાર, હું તો કોઈ બોલે નહીં યાર, સાચું કહું.
સાચું કઈ? મને તમે એવું સાંભળાણું તાર, તું મારા વિશે કોક બોલ્યો એવું?
હું વાપરવાનું તમે? ના ના યાર, હું તો કોઈ બોલી નહીં, તો છોકરાને ફોન કરે કે જલેબી હવે લઈને આવું એમ.
એવું એમ?
ઓ હા હો યાર.
હારું હાર, જો હો તાર. જા. ખરેખર મને માતાના આર્યો મારા વિશે કોક બોલ્યો પણ મને કહેતો નહીં. આજ શિખર આ બધાને શું થઈ ગયું છે કે મારા વિશે કોક ને કોક બોલી જાય ફોનમાં, કોક રાજ રમત રમાતી લાગે છે, પણ અરે સાચું મને કહેતા નહીં. કે શિખર ભણકારા વાગી મને. કોઈ વાંધો નહીં, જે થાય એ થવા જતા. ઊંઘવા જતા. હા હા,
અલ્યા તારી લાય ઓનું કે કોક લેણું બાકી હોય તો અને લેણું હાલ દઉં થોડું ઘણું લે, તું એ લઈ જા લેણું બાકી હોય તો. હા હા, અલ્યા તારી હું કાઢી દે આ તો. બા, એ બા, અલ્યા ઉઠો ઉઠો ભલા મળા.
શું લ્યા,
એ બા, આ દહરો દહરાન દાડે ના ઊંઘાય યાર.
કને કીધું ભાઈ? હે,
હું કહું છું યાર, તહેવાર કહેવાય ગમે એવો તોય
કને કીધું દાડા દાડે ના ઊંઘાય? હે,
ના ઊંઘાય યાર. કહેવતમાં નહીં કીધું કે દહરાન દાડે કૂડું ના તોડો,
તો દાડા દાડે રાત ચમ પડે તને? દાડા દાડા ચમ નહીં રહેતી?
રાત તો પડે યાર.
તારા તારા મોએ મગજ નહીં ચમ આવ્યો કે બે?
બા, હું એટલા આવ્યો છું કે આ ભવનું લેણું કદાચ ક્ષણ કોક રહી ગયું હોય એનું લેણું ચૂકતે કરવા આવ્યો છું.
હા ભાઈ, આપણે છે ને એક રૂપિયાનો વ્યવહાર નહીં થયો.
આપણો વ્યવહાર નહીં થયો, પણ કદાચ કોક ભૂલથી એ વ્યવહાર થઈ ગયો હોય તો?
ના, એ ભૂલથી એ નહીં થયો કોઈ વ્યવહાર ભાઈ હો.
અરે બા, વ્યવહાર થયો કે ના થયો, પણ મારે લેણું પેલા ભાવમાં લઈ નહીં જાવું આ ભાવનું. એટલે કીધું આ તમને ફાફડા ખવડાવી દઉં, આવતો દહરો કદાચ તમે ભાળો ના ભાળો તો.
ઓહો, લે આ તો ગોમવાળાનું શું થઈ ગયું હોય?
હા,
એક જણો જલેબી ખવડાવવા આવે, એક જણો ફાફડા ખવડાવવા આવે.
કોણ આવી બીજું?
પેલો આવ્યો તો ચંપુડો.
ચંપુ આવ્યો તો?
ઓહો, જલેબી ખવડાવી ગયો.
એ તો હોય ને બા, ભાવ હોય ને ભાવ એ મોણ આવે, બીજો એમને ના આવે. લ્યો, ઓ પેલા વાદરાને ખવડાવી દીધું, કદાચ એનું કોક લેણું રહી જાય તો
એવું હવે એ તો ખબર નહીં ભાઈ, એનું લેણું છે કે નહીં ને.
એ ખબર નહીં. ને ખવડાવી દીધું એટલે લેણું ના રહે એમ, ચૂકતે થઈ ગયું એમ.
હવે જો હું તને એક વાત કહું,
હિસાબ ચોખ્ખો. લ્યો, બે વાતચી લાવું.
મારે નહીં ખાવું.
અરે યાર ખોકી યાર, આવું ચાલતું હોય યાર.
એટલે યાર તું તારા છોકરાને ખવડાય યાર, મારો છોકરો લેવા ગયો જલેબી ફાફડા બજારમાં.
મારા છોકરા ઓલે હું 2 કિલો અલગ લાઈન મીચ્યું છે.
એવું
ઓ આ તો સ્પેશિયલ તમારું લે લાવ્યો પછી.
ખરેખર કેવું પડે હો.
લે
આજ આટલા બધા એ આવી ગયા ગોમાળા.
આવે ને ભાવ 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 ભાવ, તમારા પ્રત્યે ભાવ.
વાહ વાહ, ભાવ કહેવાય. લાઈન લે દાદા, કડું બડું કઈ કાઢવું નહીં, લાઈન ફાફડા ઉચકાઈ દઉં ખાલી.
આ રે ફાફડા લ્યો, ખો
ભાવ વચ્ચો બાકી રાખીએ આપણે.
ખો ખો.
સાદા હી
એ તો ઠંડા થઈ જશે, ચાર રસ્તે લઈને આવ્યો ને યાર.
વાટ જોઈ રહ્યો હું. પેલા બે માં એક આધાનો ફોન આવે અને તરત પોકું. ઈવને બનાવેલી બાજી તૈયાર રાખી હોય એટલે હું મારા ભાગનું કામ કરી દઉં જઈને. પણ એકે ફોન જ કરતા નહીં મારા ઓળખ્યા. ચારનો ઊભો શું હોય, ફોન કરી તરત પહોંચી જાઉં. લાય વાટ જોઈને બેહવા દે, ફોન આવે એટલે પછી જઉં.
હો, ખાઈ રહેજો પાછા. હા, હવે કડવાઈને ફોન કરવા દે. હલો, લે કડવાઈ, બાને મુએ ફાફડા ખવડાવી દીધા હે, હવે કેરણ આવવાની તૈયારી જ છે. ઓવા ફટાફટ આવી જજો. હા હા
એ ભાઈ,
હા, શું થયું બા?
મારા વિશે તું કોક બોલ્યો?
તમારા વિશે ગળાની શોકન જો બા તમારું નામ લીધું હોય તો તમે કોઈની શોકન.
હા, અરે તું એટલા સુધી બોલ્યો, ફાફડા ખવડાયા બધું બોલ્યો ને તું
એટલે છોકરાને ફાફડા ખવડાય એમ તમે ખવડાય ના ખવડાય કડવાઈને એવું પૂછ્યું એમ.
મારા વિશે કોઈ બોલ્યો નહીં ને તું.
તમારું નામ નહીં લીધું, તમે કોઈને શોકન ખાઈલું, બસ વિશ્વાસ નહીં ભલા મોણા. એક તો ફાફડા ખવડાય ને ઉપરથી યાર મને ગળે પડવાનું.
એટલે મને તો એવું લાગે યાર, મને ભણકારા લાગી યાર હો માતાના. મારું કોક નામ લેતું હોય, મારી કોક વાતો કરતું હોય એવું.
એ તો તમે મારા હાથના ફાફડા કાઢા ને એટલા ભણકારા વાગી ભલા મોણા.
હા એવું હાલ તંજા હે
હા, તમારી ઉંમર થઈ ગઈ કે અમે હવે ભગવાનના દ્વાર નહીં જવાનું તમારે, એટલે ભણકારા વાત નહીં.
તો લે ભગવાનના દ્વાર.
ઉંમર થઈ ગઈ ને એમ.
હજુ તો જીવવાનું હો, મરવાની વાત તો કરતો જ ના.
એટલે વાને તો ખબર કે આજે જ ઉકલી જવાનો હાર્યો. હું જાઉં બા.
હા જા. મારે ઓળખ્યો ઉતરતા ને ઉતરતા ફાફડા લાવ્યો નહીં, ઠરી ગયેલા ફાફડા લાવ્યો, ગળા મેં ઉતરતા નહીં.
ઓહો, નાકોરા બોલી રહ્યા એટલે લાગતું નહીં આરે હાલ ઉભા થઈ. હવે મારા જે કરવું હશે એ કરી કે. ખરેખર મને માતાના ગયડા તું એટલો નડાઈને ગોમાળન, આજ તું દશેરાનો રાવણ બની અને ફૂટે એટલે આખા ગોમનો શાંતિ થા. લય વાવાને બોધી દેવા દે અને પેલા બેન ફોન કરીને બોલાવું, ઓયથી લઈ જઈએ ગોદરે બોધીને પછી. બહુ નડ્યો છે બહુ.
હા બોલો બોલો કળવાજી, કમ્પ્લેટ પહોંચ્યા ને? હા હા, કશો વાંધો નહીં, અમે હાલના જઈએ લાલભાઈ બે જણા હો. એ હા.
આ બાપા રે, હાય તારું ભલું થાય તારું કળવા. અલ્યા તારા ભા હું ઊંઝો તો છેતરી મને બધી દીધો લે. હે બાપા રે,
મારી વાત સાંભળ, મારે એકલાનું નામ હું કા લઈશી તું? આ પ્લાન રહ્યો ને એ આખા વાહ વાળાનો પ્લાન હતો કે આ રીતે વાનો છેતરીને બોધી અને રાવણ બનાવવાનો હા અને ગોદરે લઈ જઈને ફોડવાનો છે.
એ પણ તારા ભા હું તો રાવણ છું લે. હે.
આ વખત રાવણનો સામાન મળ્યો નહીં એટલે મેં વાહ વાળાએ નક્કી કર્યું છે કે તને રાવણ બનાવી અને સળગાવવાનો.
અલ્યા એ પણ મેં તમારું હું બગાડ્યું કાળ મુઢાવો? હે
એ નહીં, લંકામાં રાવણનો ત્રાસ હતો ને આપણા ગામમાં તમારો ત્રાસ છે, એટલે તમે જો એટલે બધું પૂરું.
એ
મારી વાત સાંભળો, બગાડવાની વાત કરો તમે ગોમાળાને શાંતિ રહેવા દીધા નહીં. એનથી પછી કેવું હોય?
હેલે કળવાજી, એ બંધ જા.
અલ્યા પણ એ મને તો રાવણ બનાવી લે. હે આ ચંપુડાન બનાય, આ લાલાન બનાય, તું બની જા હાથે ને હાથે.
અલે એ બેઉ બગાડ્યો લે. હે
તો મેં હું બગાડ્યું તારે? હે
તે તો આખા ગોમનું બગાડ્યું.
હા, તું તો ગોમવાળાની હું ગરમ કરી નાખી છે.
તાણ તાણ
અને મારી વાત સાંભળ, આમાં તો તારો છોકરો આવી ગયો, એને હગ્ગા હાથે અમને કીધું છે કે તમે તાર આવું કરજો, હું તમારો સાથ આલે.
ઓ
ઓવા
હું તો 200 ઉતળી ટેટા લાયો છું.
બરોબર.
હવે તને વાયથી ગોદરે લઈ જાહું અને તારા ઉપર પેટ્રોલ છોડશું ને હળી મારશું, રાવણ ફટ ફટ ફૂટશે પછી.
હે ના. અલે એ પેટ્રોલ નહીં.
તાણી
અલે પેટ્રોલ થી જલ્દી હળકી જાય રહ્યો.
તો
પૂળા લાવજે પૂળા.
એ
દસી થઈ થઈ મરન.
ઓલા દસી થઈ થઈને મળશે તો.
એ ના ભાઈ ના, હું રાવણ બાવણ બનવાનો નહીં, જો ચોખ્ખી વાત છે.
ઓવા
અલા રાવણ નું તો સામાન નહીં મળે, આખા બજારમાં ફર્યા તોય.
તાણ
હા તે ગમે તે કરીને સામાન લાવો, મેહાણાજી આવો, અમદાવાદજી આવો, ગમે તે લાવો, પણ હું રાવણ નહીં બનું.
સામાન મળી ગયો, આર્યો સામાન.
હા, આવડું મોટું પૂતળું છે રાવણ નું.
તાણ
હા
એટલે મને હવે ખબર પડી, જે મોણો મારા જોડે આવે એને મારો હશે મારા પીઠ પાછળ વાતો કરતો તો. આ જલેબી ખવડાવવા આવ્યો, અરે ફાફડા ખવડાવવા આવ્યો.
એ બધું ખવરાય તને એટલે ગેરંટી ચડ્યું અને મેં અહીં તને કમ્પ્લેટ બાંધી દીધો. હવે તું હલીકવાનો સી નહીં.
ના ભાઈ ના, હું રાવણ બનવાનો નહીં, ચોખ્ખી વાત છે.
હા
જો એ અમારે લે રૂણી આવડી
અલ્યા પાડે સામાન મળે નહીં આ વખત રાવણ નો યાર.
પણ ના, હું રાવણ નહીં બનું.
અમે તારું આયુષ પૂરું થઈ ગયું, તું રાવણ બનીને હળજી જાકી એટલે તારા નોમની શાંતિ થઈ જાય ને દશેરો ઉજવાઈ જાય.
એ
હા
ના, હું રાવણ બનવાનો નહીં, નહીં બનું લ્યા.
ના, રાવણ તો બનવું જ પડશે તારા.
એ ના, રાવણ નહીં બનું.
અલ્યા પણ તું ચમ રાવણ ના બની કે?
ના ના, હું રાવણ નહીં બનું, મારા જીભું હજુ.
અલ્યા પણ તારું આયુષ પૂરું થઈ ગયું યાર.
ના ના ના, પણ હું બનવાનો નહીં.
અલે
અલ્યા પેલા રાવણ બનાવવાનો ગોદરે લઈ જઈ વાય વાય પૂરું નહીં કરવાનું યાર.
અલે યાર આર્યો.
એ છોડો લ્યા, એ છોડો, એ મારા રાવણ નહીં બનવું.
છોડવા તને નહીં બોધ્યો, મારી વાત ઓફર ગયડા. હવે તને વાયથી અમે ગોદરે લઈ જવાના, ગોદરે
હા
એ ના, પણ મારા હળગવું નહીં કે રાવણ બનવું નહીં, બીજાને બનાવો.
એ કળવાજી,
ગોદરે લઈ જઈ તારું મોટું પૂતળું ઊભું કરી અને તને પૂરા હંગાત બાળશું, ટેટા ભરાવશું તારા શરીરમાં,
એ કળવાજી,
ના ના ના
ભમ ભમ ફૂટશી.
એ કળવાજી, કેટલા પૂળા જોશી?
ના ના ના, હું નહીં આવું.
પૂડા તો આ બળો જ ને લાકડા તો ઓછા લાકડે ના બળો, પૂડા ઓછા નહીં જોવી, 50 પૂડા તો જોશી જ.
હા
એ
ના, આખો ભર મંગાયો મીએ તો.
એ ચંપુ
તાણ
આટલો બધો જ ખર્ચો કરવા ના આવે અલ્યા.
ચોટલી,
50 પૂડા તો વાની રસા ના દેખો તાણી.
હા 50 પૂળા ખાલી
તો પછી
એ હું બનવાનો નહીં, જો ચોખ્ખી વાત છે, તને કહી દઉં કડવા.
આ કે તને કોણ પૂછે કે તું રાવણ બને કે નહીં બને? અલ્યા રાવણ અમે નક્કી કરી દીધું કે રાવણ તને જ બનાવવાનો.
એ તો અમારા હાથમાં. તાણ
ના ના ના, હું નહીં બનવાનો, જો હું નહીં બનવાનો રાવણ, તો ચોખ્ખી વાત છે.
આ
આ એ છોડી મેલ લે, તું બને નહીં શું કરે કેજે?
લે લે,
હું તને આવી ગયો.
ચેટલા નાખ્યો, નાહી નાહી ચેટલા નાખ્યો? રાવણ તો તમને જ બનાવવાના છે.
ના, હું નહીં બનું, મને છોડો.
છૂટી રહ્યા હવે તમે.
એ છોડો લે,
આજ અલગ જ કોક ખુશી હે રાવણ ને બાળવાની.
એ પણ છોડો લે, એ અલે આ છોડ કડવા, મારે રાવણ નહીં બનવું.
ના ના ના.
હું રાવણ બનવાનો નહીં, હું હળગવાનો નહીં. તમારે એવું હોય તો કપડા લાવી અને રાવણ બનાવો, પણ હું રાવણ નહીં બનું.
અલ્યા એ વાના બંધ કરાવો, અડધા કલાક થી ની રેકડી ચાલુ કરી, હું રાવણ નહીં બનું, હું રાવણ નહીં બનું. તને કોણ કહેશે રાવણ બનતું? પણ રાવણ નો સામાન લેવા તો અમારા હંગાત હેડ.
ઊભા થો કે ઊભા થો. અલે એ ઊઠ્યો.
હું રાવણ નહીં બનું, જો ચોખ્ખી વાત છે, હું રાવણ નહીં બનું. તમે તો તારા વચ્ચે.
અલ્યા પણ તમને કોને કીધું તમે રાવણ બનો?
ના, તમે બધા મને છેતરો છો, મને બોધી અને તમે ગોદરે લઈ જઈને મને હળગાવાના છો. મારે આબુ જ નહીં તમારા અંગા છો.
અલ્યા ગંધા,
અમે હું બોલી રહ્યા, તમને ફોન છો ભલા મોણા, જીવતા મોણા ને કોઈ હળગાવતું હશે યાર?
એ કડવા, હવે હારું ના થા. તમે ગોમ વાળા, મારો છોકરો મળેલો જ છે. તમને આ વખત રાવણના કપડા મળ્યા નહીં ને, એટલે તમે બધાને નક્કી કર્યું છે કે બાને આપણે રાવણ બનાવીને હળગાઈ દઈએ.
અલા એ દશેરાનો રાવણ હળગા, તમે ચો રાવણ છો, તમને હળગાવશું યાર ભલા મોણા. અને અમે ચોય આવું નક્કી કર્યું નહીં, હું ગોડી ગોડી વાતો કરો હો યાર.
અરે નક્કી કર્યું છે, તમને હું નડું હું ગોમ વાળાને, એટલે તમે મને રાવણ બનાવવાના છો અને મને હળગાવવાના છો.
અલે એ તમે બે જણા વાના સમજાવો, અડધા કલાક થી ઊંઝો તારનું રાવણ રાવણ કરી રહ્યો અને હવે ઊભો થઈને અવડી અવડી વાતો કરે.
ઊંઘવા તો નહીં લે ગંધા,
એટલે તારે પેલો તો મોય પડી ગયો.
ઊંઝો હજુ એ રહ્યો.
ઊંઘ્યો છે
ઓવા
ભલા મોણા, અમે તમને રાવણ બનાવવા નહીં આયા, રાવણ માટે કપડા લેવા જવા નહીં, એટલે તમને ઓય ઉઠાડવા આયા છે.
તો?
અડધા કલાક થી ઉઠાડીએ હો, ઉઠતા તો છો નહીં.
તાણે યાર કંટાળા અમે તો યાર એક તો
અલ્યા તારી ખરાબ સપનું જોઈ લીધું લાગે છે. આમ તો ગમે એવા મારા ગોમ વાળા આટલી હદે તો ના જાય. આમ તો હું ખાટલે બંધેલો હતો, પણ હાલ તો હું છૂટો હું. ગમે એવા મારા ગોમ વાળા આવું ના કરી મારા હંગા, પણ નક્કી કરવા દે.
એ ગયડા, તારું મગજ ફરી ગયું, તું આવી અવડી અવડી વાતો કરી છે લે.
હા
અરે હાચું કહો ભાઈ, મને નહીં હળગાવાનો ને.
અલા એ હું મગજની મેથી મારી છે ભલા મોણા, રાવણનો સામાન લેવા જવાનું છે એટલે સવાર સવારમાં દશેરાના તૈયાર થઈ તને ઉઠાડવા આયા છે. તું તો ઉઠતો જ નહીં કુંભકર્ણનો ભાઈ ત્યાંમાં.
હા, અને તને રાવણ સમજી સળગાવાય લે? રાવણ જેટલા તો ગુણે નહીં તારા હોય.
હા, એવા ગુણસી રાવણ થવાના ગુણસી.
તાણ
અલ્યા આ તો તમારું ભલું પૂછું. હવે એ બધી વાતો જવા દો. તો જવાનું
ઓહ, રાવણનો સામાન લેવા તો જવાનું
બજાર.
બજાર આજે કોઈ વાંધો નહીં, હેડો હું છોકરાને ઉઠાડીને આવું.
તો પછી ભલા મોણા. અલા છોકરાનું કામ નહીં, તમારું કામ છે. મોટા મોટા જઈ અને સામાન લેતા એ છોકરા બધી તૈયારી કરતા થઈ.
પણ એને કહી દઉં કે ગોદડું ને લઈ રે,
પેલા મોઢું ધોતા હો.
હા, અલા એ
દઈ દઉં લેતા છીએ.
અલ્યા
આ દોરાવજો લે,
એટલે ત્યાં સમાતો કર.
તોડે દો, ડાયરેક્ટ તોડે.
બરાબર ની ઊંઘ ઉડાઈ ઈવાની આવડી આવડી વાતો કરી રહી તે.
તાણ
એટલે છોકરા,
અલા એ છોકરો ઉઠશે, તમે 9 વાગે ઉઠો તો છોકરો 11 વાગે જ ઉઠતો હશે, એના ટાઈમે ઉઠશે, પણ તમે તો હેડો.
એ અલે ઉભો થઈ, અલે ખાટલો ગોદડું ને લઈ રહી હોય, હું આવું બજાર જઈ.
લ્યો.
લે હડો.
તમે કેમ બધા આવી વાતો કરતા હતા તે?
એ જે છે બરોબર છે ને?
ના ના, કોત ખરા ભલા મને ખબર પડે.
ના, કોઈ કેવું નહીં.
શું થયું?
હા,
હાજી, એ તો જે છે બરોબર છે, હેડો.
મગજ ફરી જ નહીં જતું ને?
ના ના, કોઈ ફરી નહીં.
બોન જ નહીં બીજા કોઈ.
એટલે કોઈ બોને નહીં યાર, અંગત નહીં આવતો યાર.
લે હડો તાન.
હેડો, રાવણનો સામાન લેવા.
હા, મારું 500 પાટણ. હા.